નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સોમવારે સાંજે જમ્મુ અને કાશ્મીરના ડોડા જિલ્લામાં આતંકીઓ સાથેની અથડામણમાં ગંભીર રીતે ઘાયલ થયેલા એક અધિકારી સહિત ચાર જવાનો મંગળવારે વહેલી સવારે હોસ્પિટલમાં સારવાર દરમિયાન શહીદ થયા હતા. જો કે મિત્રો, ડોડા હુમલાની જવાબદારી આતંકી સંગઠન કાશ્મીરના ટાઈગર્સે લીધી છે. આ સંગઠન જૈશ એ મોહમ્મદનું એક જૂથ છે, જેને તાજેતરમાં કઠુઆ સેનાના કાફલા પર હુમલાની જવાબદારી લીધી છે. તો મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે તેમણે કહ્યું કે શરૂઆતમાં વીસ મિનિટની વધુ ચાલેલા ગોળીબારમાં એક અધિકારી અને એક પોલીસકર્મી સહિત ચાર સેનાના જવાનો ઘાયલ થયા હતા. જોકે ઘાયલ સૈનિકો હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. આર્મીના સોળ કોર્સ અનુસાર ચોક્કસ ગુપ્ત માહિતીના આધારે ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે ડોડાના ઉત્તરમાં જનરલ વિસ્તારમાં ભારતીય સેના અને કેપીજી દ્વારા ત્યારે સંયુક્ત ઓપરેશન ચલાવી રહ્યું હતું અને આ દરમિયાન રાત્રે લગભગ નવ વાગે આતંકીઓની ઓળખ કરવામાં આવી હતી. જોકે ત્યારબાદ આતંકીઓના અને સુરક્ષા દળો વચ્ચે અથડામણ થઈ હતી. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.